સર્વે વૈષ્ણવોને Jay Shri gopal. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ 1, પાના નંબર 222 પરનો પ્રસંગ છે. પુષ્ટિ સંહિતાનું મહાત્મ્ય. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. પુષ્ટિ સંહિતાના ગ્રંથનું લખવાનું શુભ મંડાણ આ પ્રસંગથી પ્રથમ થાય છે. પાંચા બાબાએ પોથીજી પધરાવીને પ્રથમ ગ્રંથનું શુભ મંગલમય મંડાણ કરતા ગ્રંથનું સંક્ષેપમાં મહાત્મ્ય લખાવ્યું અને પોતે ઉચ્ચાર કરવા લાગ્યા. પાંચા બાબા મંગલવાણી બોલ્યા. ગોલોકાધિપતિ, રાસાધિપતિ, મારા પ્રાણવલ્લભ, પ્રાણેશ્વર, વ્રજેશ્વરના લાડીલા, સખીવૃંદના જૂથ, સૌ અનેક અલૌકિક ઉપમાલાયક પરમ ભગવદી, ભક્તરાજ શિરોમણી, પુષ્ટિજનો, વૈષ્ણવ વૃંદના શિરતાજ, ધર્મ ધુરંધર, ધર્મના પાલક, ધર્મના રક્ષક એવા શ્રી ગોપેન્દ્રજીના અનીન ઉપાસક, ખષ્ટી દશમી ચતુરાદશીનું દાન પામેલા પુષ્ટિપણધારી, રહસ્ય લીલાના અનુભવી, નિજ અંગીકૃત નિકટવર્તી તાદર્શીજનો, ગુષ્ટ વાર્તાના રસિકજનોના કામનો આ પુષ્ટિ સંહિતાનો પ્રમાણ ગ્રંથ છે. તેમાં સંદેહ રાખશોમાં. પુષ્ટિ સંહિતાનો પ્રમાણ ગ્રંથ છે. શ્રીજી તથા તાદર્શી અંગીકૃત ભગવદીની વાણીના બળે કરીને પ્રગટ પ્રમાણ લીલાનું વર્ણન કર્યું છે. તે અધિકારી જીવને અર્થે છે. બીજા વિમુખી જનને આ ગ્રંથ સંભળાવવો નહીં. તે સાંભળીને છલી મરે, તેને કશી પ્રાપ્તિ થાય નહીં, માટે કહીએ છીએ. પુષ્ટિ સંહિતાના પ્રમાણ ગ્રંથનું પઠન, શ્રવણ, મનન કરનારા જીવને શ્રીયશ, કીર્તિ અને સુદૃઢ અનન્ય ભક્તિ ઉપજશે. તેનો સંસાર ભય સર્વ નાશ પામશે. કલીના સર્વ અંતરાયો દૂર થશે. આધિ વ્યાધિ ઉપાધિથી રહિત થઈને નિજાનંદ ભજનાનંદનો અનુભવ કરશે. આ ગ્રંથ સર્વ અનર્થોનો નાશ કરીને કલીના મલ દહન કરવાવાળો છે. સુખ, શાંતિ અને અલૌકિક આનંદ પ્રદાન કરવાવાળો છે. જેમાં પ્રભુ શ્રી ગોપાલલાલજી અખંડ રાસ વિહારી શ્રી ગોપેન્દ્રજી તથા શ્રી જમનેશ કુમારના અનેક લીલા ચરિત્ર, પરાક્રમ બળ, પ્રતાપ બળ અને પ્રમેય બલના પ્રસંગોનો લીલા રસ સાગર છે. જેથી ગ્રંથની અવહેલના જાણ અજાણપણે પણ કરશોમાં. શા માટે આ ગ્રંથ સાક્ષાત શ્રી ગોપેન્દ્ર સ્વરૂપ છે? તે તેની ઈચ્છાએ કરીને પુષ્ટિ સંહિતા ગ્રંથનું પ્રમાણ લખ્યું છે. તે સર્વ અલૌકિક ફળનું દાન કરનાર ગ્રંથ છે. સંદેહ રાખશોમાં, વારે વારે કહું છું. જે વિમુખજનને કામનો નથી. આ ગ્રંથનું પઠન શ્રવણ જ્યાં થશે ત્યાં શ્રી ગોપેન્દ્રજી જુગલ સ્વરૂપે પધારશે અને નિજજનના સર્વ મન મનોરથો પૂર્ણ કરશે. તે જીવને પોતાની લીલાની પ્રાપ્તિ કરાવશે, તેમાં સંશય રાખશોમાં. અહીંયા વાર્તા પ્રસંગ પૂર્ણ થાય છે. મારી કંઈ ભૂલચૂક થતી હોય તો દાસના દાસ જાણીને ક્ષમા કરશો. સર્વે વૈષ્ણવોને Jay Shri gopal.